નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. તો વિડીયો શરૂ કરતાં પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અનેક જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ તૈનાત. અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓ પર એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી રહી છે. વડોદરા, નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ, દ્વારકા એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જૂનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત, ગીર સોમનાથ તૈનાત કરવામાં આવી રહી છે. અતિ ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળ્યો છે. પોરબંદર શહેર જિલ્લાના જળ તાંડવની સ્થિતિ જોવા મળી રહી છે. ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. 17મા હપ્તા પછી 18મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં કરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. કિસાનો માટે ખુશીના સમાચાર. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિનો યોજનાના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાની રકમ વધારી શકે છે. વધુ આગળ વાત કરીએ કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિના રકમમાં 50%નો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6,000 રૂપિયા વધારીને 12,000 રૂપિયા કરવામાં પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો નાણામંત્રી નિર્મલાબેન સીતારામને બજેટ પર 2024 પહેલાં અને 18મા હપ્તામાં આગમન પહેલાં તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 18મો હપ્તો વધેલી રકમ આવી શકે છે, જેનાથી ખેડૂતો વાર્ષિક 6,000 રૂપિયાનો નફો મળે, એટલે કે ખેડૂતો દર 4 મહિને 2,000 રૂપિયા બદલે 4,000 રૂપિયા મળી શકે. મિત્રો, વધુ આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગે ફેસલો. ખેડૂતો દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાવ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવા ભારમાંથી રાહત આપવામાં દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં તે માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં રાજ્યોમાં ખેડૂતો દેવું માફ થાય તે પણ આપણા ગુજરાતમાં કેમ નહીં થતું?
આગળ વાત કરીએ કે જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્ય ભાજપની સરકાર બની છે, તેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવો માફનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવ્યું હતું, ત્યારે આ ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોને દેવું માફ થવા જોઈએ કે નહીં? વધુ આગળ વાત કરીએ કે પાક વીમો હાઈકોર્ટ એક્શન. ખેડૂતોને પાક વીમા વળતર મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં રજૂ કરેલા રિપોર્ટને કોર્ટે નકાર્યો છે. વળતર માટે સરકારે કરેલા સર્વે યોગ્ય નહીં હોવાને કોર્ટે અવલોકન કર્યું છે. 2017 અને 2018માં ખરીફ પાકને ભારે વરસાદને કારણે નુકસાન થવાનું હોવાની કોર્ટે લીધી છે. જેમાં પીએમ પાક વીમા યોજના હેઠળ લાયકાત ધરાવતા ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના જ સરકાર કમિટીએ એકતરફી રિપોર્ટ બનાવ્યો હોવાનું કોર્ટે નોંધ્યું છે. 2 અઠવાડિયામાં નવસેરીથી સોગંદનામા પર વિગતો મૂકવા કોર્ટે હુકમ કર્યો છે. વધુ આગળ વાત કરીએ કે પાક વીમો હાઈકોર્ટ એક્શન. હાઈકોર્ટના નિર્ણય પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલા આંબલિયાએ જણાવ્યું હતું કે ખેડૂતને પાક વીમાનું પ્રીમિયમ ભર્યું પણ પાક વીમો મળ્યો નથી. સરકાર સામે આંકડાઓ રજૂ કર્યા છે પણ સરકારે ખેડૂતોને પાક વીમો ન આપ્યો. અંતે ગુજરાત હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો છે, પણ સરકારે ગાઈડલાઈનની ઉપરવટ જઈને ટેકનિકલ કમિટી બનાવી છે. આ ટેકનિકલ કમિટી વીમા કંપનીઓ બચાવવા માટે પાક વીમાના આંકડાઓ બદલાયા છે, સરકારે પોતે જ સ્વીકાર્યું છે. આગળ વાત કરીએ કે ગોચર દબાણ ચેતવણી. ગીર સોમનાથ જિલ્લાના આજકાલ કલેક્ટરની ગ્રામસભાની હાજરી જોવા મળી રહી છે. હાલમાં જિલ્લાના સુત્રાપાડા ધામળેજમાં એક ગ્રામસભા યોજાઈ હતી, જેમાં કલેક્ટરની હાજરી જોવા મળી હતી. આ દરમિયાન કલેક્ટરે ચેતવણી આપતા કહ્યું હતું કે ગામમાં સરકારી જમીન પર દબાણો વધી રહ્યા છે. ગોચરની જમીન પર દબાણો નહીં ચલાવાય. હજુ પણ સમય છે, આ દબાણો હટાવી લેજો. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને દર મહિને મળશે 1000 રૂપિયા. ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. ચંપાઈ સોરેન સરકારે રાજ્યની 45 લાખ મહિલાઓ માટે મુખ્યમંત્રી સિસ્ટર ડોટર મધર સેલ્ફ રિલાયન્સના પ્રમોશન સ્કીમની મંજૂરી આપી હતી. આ યોજના હેઠળ 21થી 50 વર્ષની મહિલાઓ પર દર મહિને 1000 રૂપિયા મળશે. મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનવા આથી સરકાર મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો છે. આજે જ સરકાર રાજ્યના લોકો માટે 200 યુનિટ વીજળી ફ્રીના પ્રસ્તાવ મંજૂરી આપી રહ્યા છે.
આગળ મહત્વની વાત કરીએ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આબોહવા પરિવર્તનને કારણે પાકોના નુકસાનને ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોને પાક વીમો પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજ દરે અને યોજનાની નોંધણી કરાવી શકે છે. સરકારનું વધારો યોગદાન આપે છે. કુદરતી આફતોના કારણે નુકસાનમાં કિસ્સા વીમા કંપની 72 કલાકમાં અને ખેડૂતોની તપાસ કરે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ જાય છે. ક્યારેક દુકાળ પડે છે, ક્યારેક પૂર અને અતિવૃષ્ટિને કારણે પાક બરબાદ થઈ જાય છે. આવા ખેડૂતોને માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પાક વીમા યોજના આશીર્વાદરૂપ બને છે, જેમાં દર વર્ષે રજિસ્ટ્રેશન થાય છે. આગળ વધુ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે 82,753 કરોડની બેંક લોન બાકી. 10 વર્ષમાં લોકોના 48,653 કરોડને વધારીને બાકી દેવાના તામિલનાડુના આંધ્રપ્રદેશ યુપી ટોપ થ્રીમાં છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન છે અને રાજ્યોમાં દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માગણી ઉઠતી રહે છે. આ માટે આંદોલન પણ થતા રહે છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિત વિવિધ કારણોસર દર વર્ષે અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસે હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદને અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલા લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફી માટે માગણી કરવામાં આવતી હોય છે. વધુ આગળ વાત કરીએ, ગરીબોને મળશે 10,000ની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000ની બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત રહેશે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવ્યું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું હતું કે સરકારે વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભો કરવા પ્રતિબદ્ધ છે. દેશના કરોડો ઘરમાં રૂફટોપ સોલાર અને સેટઅપ લગાવવામાં આવશે. બજેટ 2024માં જાહેરાત કરવામાં આવી હતી. દરેક ઘરમાં 300 યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમણે કહ્યું હતું કે દરેક પરિવારના દર વર્ષે 15થી 18 હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપની વેચી શકાશે.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલની મોટી જાહેરાત. મોદીએ 3.0ની રચના થતાં પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ એક મોટી જાહેરાત કરી હતી. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવા તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ ડીઝલના સીએનજીના આવ્યા હોય તો ગ્રાહકોને મોટો ફાયદો થઈ શકે. જો સરકારોના આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે એ પણ અગત્યનું રહેશે મિત્રો. આગળ વધુ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ સાથે જોડાયેલા ખેડૂતો પણ એક શાનદાર યોજનાને લાભ મળે છે, જેનું નામ પીએમ કિસાન સન્માન ધન યોજના છે. પરંતુ માહિતીના અભાવે લોકો તેનો લાભ લઈ શકતા નથી. જ્યારે તેની એપ્લિકેશન પણ ખૂબ જ સરળ છે. તેમજ જીવનમાં આવા તબક્કે તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન પણ મળે છે મિત્રો. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે 60,000ની સહાય. ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિને દુનિયાની નવી દિશા આપી રહી છે. સરકાર પણ ખેડૂતોને લક્ષી નીતિના બનાવી રહી છે અને અપનાવી રહી છે, પણ ખેડૂતોની આવક બમણી કરવા માટે વિવિધ યોજનાને અમલમાં મૂકી છે. ટ્રેક્ટરની યોજના માટે જેને માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવે છે, તે દ્વારા ખેડૂતોની આ યોજના અરજી ફોર્મ ઘરે બેઠા પણ ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. આ યોજના 100% રાજ્યની સરકારની ચાલણી હોય છે. આ દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે, જેનાથી ખેતી ઝડપથી કામગીરી કરી શકે છે મિત્રો. વધુ આગળ મહત્ત્વની વાત કરી કે ફી સિલાઈ મશીન આ યોજના 12,000ની સહાય મળશે. દેશના કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી રહી છે મિત્રો. આ યોજના હેઠળ દરેક રાજ્યના મજૂર પરિવારની 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ આપવામાં આવે છે મિત્રો. ત્યારે આજે તેમને પીએમ ફી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારને મહિલાઓને ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. જ્યારે આ યોજનાને દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં આ ફી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોને 25,000ની સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતો પર દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિની રાહત આપતા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોમાં નુકસાનમાં 30%થી 60% નુકસાન વળતર આપશે. કુદરત આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવે તો 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટરમાં રૂપિયા 25,000નું વળતર આપવામાં આવશે. આગળ વાત કરીએ કે 70 લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાની મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના જણાવ્યા અનુસાર 11 લાખ ખેડૂતોને લાભ આપવા માટે ખેડૂતોએ બેંકને 6,098 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજના 3 તબક્કા પૂર્ણ કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે બીજા તબક્કામાં 1.5 લાખ રૂપિયા સુધી પાક લોન જુલાઈના અંત સુધી માફ કરવામાં આવશે, જ્યારે ત્રીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. કાર્યક્રમે સંબોધન મુખ્યમંત્રીએ કહ્યું હતું કે 31,000 કરોડ રૂપિયાની લોન માફ યોજના 3 તબક્કામાં લાગુ કરવામાં આવશે, તે ઓગસ્ટ સુધીમાં પૂર્ણ થઈ જશે. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ઘરે બેઠા 42,000ની સહાય. જે ખેડૂતો આ યોજનાનો જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનાની રજિસ્ટ્રેશન કરાયેલું હશે તો તેવા ખેડૂતોને ખાતામાં દર વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલા છે તો 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના લઈને ખેડૂતોને ઘરે બેઠા 42,000ની સહાય આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ, પતિ પત્ની બંનેને મળશે 10,000ની સહાય. જો તમારે પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા છે અને થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગતમાં કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટને અપલોડ કરવાનું રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વ ઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના 2 ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાનું હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે અપ્રૂવ થશે ત્યારે તે આપેલા બેંક એકાઉન્ટમાં નંબર પર 10,000 રૂપિયાની જમા કરવામાં આવશે.
Yeah.